આપણે પેલા ભુવાને ફોન કર્યો હતો ખરો, હવે અમદાવાદ આવ્યા છે તો આપણે કચરા ડોહોને ફોન કરી દે કે અમે અમદાવાદ આવ્યા છે.
ઓવે ઓવે.
પેલો ભુવો અમદાવાદમાં જ છે.
હા, એ સાચી વાત છે.
હે, તો આપણે હવે છે ને કચરા ડોહાને ફોન કરીને વાત કરે, કદાચ આટલા મળી જાય તો આપણે બધું સેટ થઈ જાય. તો
તો ફોન કરો પડે કચરા ડોહાને.
હેડો ફોન કરો, વળી આપણે મળી જાય તો સારું.
હમ.
હલો, હા કચરા ડોહા, હું અમદાવાદ આવ્યો છું. હા, તમે છે? તમે અમદાવાદ છો? તો તો હેડો મેળ પડી ગયો આપણો. તો કઈ ભુવો અમદાવાદ છે એટલે એ સારું હેડો, તો તમે મને ચે મળશો? સારું, તમે ઘેર આવો એમ? એ સારું હેડો.
હા.
આપણે હવે એના ઘેર આવી ગયા છે.
હા,
ભુવાજી આ બાજુ આવો.
આ બાબા તો બોલ.
ભુવાજી, આપણે આ એની સોસાયટી, આપણે અહીંયા ઘેર જવાનું છે હો.
હમ. લે હેડો.
અને જોક માર મોર કરીને હેડો.
હા હેડો.
એ હારું હેડો. આ રહ્યું એનું ઘર છે ભુવાજી.
વાંધો નહીં, હેડો અંદર.
લો આવો હેડો. વાહ, આવો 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 આવો.
આવો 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 આવો.
હા.
બેહો બેહો બેહો, હું પાણી લાવું.
બેહો ભુવાજી. એ હાય, બેસો તમે.
લે પાણી પીવો. એ પંખો કરો ખરા, ગરમી બહુ છે.
લડવા કેવું ચાલે તમારે?
શું ચાલે હાલ તો કહો.
સમ બેહો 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 બેહો.
પેલા ભાઈ તમારે હજુ ઘરમાં પડ્યા છે તાણે.
શું એ ભાઈને સારું થયું કે નહીં થયું?
અરે તમે કીધું કે એક દાડા હું આવું છું ને, હજુ તો કોઈ આરામ જ નહીં પડ્યો.
નહીં પડે એમ?
ના
તો મેં તમને ફોનમાં વાત કરી હતી ખબર હે? હે, તો આ ભુવાજીને લઈને આવ્યો છું હું હવે. તો હવે આપણે આ ભુવાજી હારા આવી અને જો માર કરતા હારા જોણી થાય એટલે કોક આપણે હારું કરશે.
તો વળી આપણે કોઈક લઈ ખાશે. વળી હું અમદાવાદમાં લઈને આવ્યો તો દવાખાને, કીધું આમ તો આરામ નહીં પડે, પણ દવાખાને તો લઈ જાઉં.
હા
તમે આવ્યા છો તો વળી આ બાપુને કહો કે વળી કોઈક કરી આલે એમ.
હારું કહો તો હેડો તો હવે.
બેહો હેડો. હવે પાટ બાટ ઢાળો.
હેલો તારે.
હેડો પાટ ઢાળ.
જોવો હેડો, તમારે જેનો છોકરો બીમાર છે ને એ વ્યક્તિ મને બતાવો.
હા,
હું જોયું, હા તો હું જોઈ લઉં
એ ઊંઝો પલંગમાં ઊંઝો છે.
ભુવાજી જોઈને કહી દે.
પેલા, હું જોઈને કહી દઉં, જે હશે એ કહી દઈએ તમે.
લો હેડો આપણે જોતા હેડો તાર.
બરાબર બરાબર.
હેડો.
તો જો આવું જ કરે છે.
આ ઓલો ભુવાજી જો આવી રીતે કરે છે.
એ ઊભો થા લે.
એ કોણ આવ્યો?
ઊભો થા.
કોણ બોલો?
ભુવાજી આ હે ને આ ઈ દાડે આવું તો જ કરતો હતો.
બધા આવું જ કરે, આવું આવું જ કર કર કરે છે.
ઊભો થા હેડ તારી.
ઊભો કરજો એને.
ઊભો રે. તું કોણ? તું કોણ?
હું ભુવાજી છું,
શેનો આગારો લાવો.
પૈસા અમદાવાદનો. હા, હાલું બધું હાલું બે તું છે.
પેલું પેલું
હા, બધું મળી જાય તને.
જો ભુવાજી એ દાડે હે ને,
પેલું લાવો પેલું.
હા, બેસ બેસ.
ભુવાજી એ દાડે આવું જ કરતો હતો.
સમજ્યા એમ કરતો તો બોલ બોલ, તું હાથ માથું વળી લાવજે ને એચી કર,
હા, તમે ભુવાજી આયા છો,
આવું લાવો.
મટી જાય તો મટી જાય, મટી જાય તને.
ના, પેડા જવાનું,
અમે
પેડા જવાનું લાવો, પેડા જવાનું પેલું.
હા, બધું મળી જાય તને. હેડજે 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 ભાઈ.
ના
આ ભુવાજી આવું
અમાય લે,
ના
કરે છે.
અમાય લે, અમાય તો મળે, બધું મટી જાય.
ના
અમાય તો અમાય
ના.
ઉભા રહેજો.
એ
એ વાય વાય
લે પકડો.
એ આ રે.
વાય
અલ્યા
વાય,
એ જાઉં જાઉં જાઉં.
આ બસ આવું ને આવું કરે છે.
એ જાઉં જાઉં.
એ હેડજે લે, તમે સાઈડ ભાઈ તારો, એ સાઈડ ભાઈ તારો.
બહાર લાવો ભુવાજી, બહાર લાવો ભુવાજી, બહાર લાવો એમ કરો.
ના ના, એ બોલે તો એ તો મટી જાય, કમ્પ્લીટ થઈ જાય.
એનો લાવો, એનો ઊભો કરો.
એ જાઉં પડે. ઓય ઓય ઓય.
હા, એ એ ઊભો થઈ જાઓ, ઊભો થઈ જાઓ.
હા, એ એ
ઓય, ઓય આવતો રહો.
હવે હું જાઉં, હાથે જાઉં, હાથે હાથે જાઉં.
હા, હાથથી જ આવો. આ ભુવાજી આવું કરે, આવું નાટક કરે.
લે લે, મટી જાય. તું ઊભો થાય છે, હેડજે, ઊભો થાય.
લાવ પેલું, લા પેલું.
હા, બધું હાલું હેડ. લે, મટી જાય, કમ્પ્લીટ થઈ જાય.
ભુવાજી ભાડે તમે કહેજો હજુ
એ મટી જાય, ઊભો થાય.
મળી જાય બસ.
હવે મટી જાય, હવે કોઈ નહીં થાય. લે, ઊભો થાય. એ બધું દુઃખ મટી ગયું. હેડ, ઉઠ, ઉઠજે ગીરા, એ ગીરા, એ
રા
હા,
ઉઠજે, હેડ, ઉઠજે, હેડ.
ઊભો થઈ જાય હવે.
આવલા
મજામાં?
શાંતિ.
આવો
ઓળખ્યા તમે મને?
ના, ઓય શું કરે આપણે? ઓય
ફરવા આયા.
ફરવા આવ્યા હતા
બોલો.
કેવું હોય તને હવે સારું હે ને?
તને સારું હવે?
એટલે કે મને એવું કીધું.
એમને આમ તને સારું તાવ બીજો આવ્યો તો
ના, મટી ગયું.
મટી ગયો ને?
મટી ગયો ને બસ. તારે ભુવાજી પગે લાગો.
બસ બસ તારે. હા, હું શું કહું તને,
આ ભુવાજી જો,
હા બાપુ,
હા,
તો જાતો વાતો ના હોય, કોઈ કેમ કે આ વસ્તુ લેવા જવું છે તો હંગાત આય તો ચોય જવું નહીં.
બોલો.
તને હવે આરામ પડી ગયો ને, તાવ બાવ બધું મટી ગયું ને તારું?
જલેબી પેડા,
આ બસ આવું જ કરે ઘડી ઘડી.
હા, મટી જાય, મળી જાય.
જલેબી પેડા,
હા જલેબી તને જલેબી આવે.
હા, મળી જાય. એટલે મટી જાય.
જલેબી પેડા.
આ ભુવાજી આવું કરે, ભુવાજી આવું
એ
ઓમાય ઓમાય, ઉભા રે, ઉભા એ ઉભા રે.
કરે ભુવાજી. એ પાઘડી લેતો.
અલ્યા,
એ દાડે
ભુવાજી આવું કરે, જો
અમાર ભુવાજીની
આવું આવું જ કર્યું તું.
આવું કરે, આવું કરે,
પાઘડી હે.
ઘણી વાર મટન, ઘણી વાર પાછું ઊભું થાય.
પાછું ઊભું થાય.
મટી જાય, મટી જાય.
હવ જલેબી પેડા.
હા, મળી જાય.
એ પેલું લાયું.
બધું લાવ્યું,
ચિયો ચિયો.
આ
હા, ઈએ મળશે તને.
લાયો લાયો
લાવ.
હા,
લાયો, બધું લાયો તો બધું મટી જાય. અમાય એ બધું મટી જાય તને.
ઈ શું? અમારો હાથ છોટો વસ્તુ કહું. અમારા પોપો પોપો પોપો
એ મટી જાય તને. ઓમાય તું પોપ પોપ વાળી બધું મટી જાય તને.
જલેબી પેડા.
ઓમાય
આ ભુવાજી આવું કરે, મારે તો પાઘડી ના રાશી ભુવાની તો.
તો મટી જાય બધું.
તમે ત્યારે જોઈને તો જ્યાં હતા.
હવે દુઃખ બધું મટી ગયું, બધું દુઃખ મટી ગયું.
જોઈને ગયા હતા, મેં તો ભુવાજી બધી વાત કરી, ભુવાજી શું થાય?
એ ઉભો થઈ જાય હવે. હવે ગતું કોઈ ના થાય, નખમાં દુઃખ ના દુઃખ ના થાય. ઉભો થાય હેડ, ઉઠ ઉઠ લે.
એટલે થોડી વાર મટી જાય, વળી પાછું ઊભું થાય છે.
હવે હવે કોઈ ગતું કોઈ ના થાય. એ લે તારા કોક અરે કોક સારું થાય એનું.
આ પાટ ઢાળ્યો છે તો બેહો, તમે જોવો દોણો થોડો.
લે હેડો દોડો જોવો આપણે.
બેહો.
બેહો લે ભુવાજી, બેહો.
લો ભુવાજી, એ આ બેઠા લો. એ ભુવાજી, તમારે જોવાનું છે, મારથી તો કોઈ મેળ પડ્યો નહીં. તમે નક્કી કરો બધું કે શું છે શું નહીં, પછી આપણે આગળ વાત. આ કચરો ડોહો બે કચરા ડોહાને કહેવાનું હે.
દોઢ લઈ લો ને.
હા, દોઢ લઈ લો.
આવી ગયું.
છે દોઢ
કમ્પ્લીટ આવી ગયો.
કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
તે દાડે હવે નાટક કરે, તમે જુઓ તો ઘડીક આ માગે, ઘડીક જલેબી માગે.
એ ખાલી ખાલી તો એ તો એ છોકરા ભેળો ફરી અને જલેબી માગે ને સેન્ડવીચ માગે, બધું માગે.
હા હા, વાત સાચી.
એ રોજ ખાવા જાય છે, બરાબર?
હવે તમે હા,
હવે બે હજાર તમે લઈને ના લો તો માગે તો ખરી ને.
એ સાટકુડો થઈ ગયો છે એમ
તો હવે ઓનું તો ભડક તો નીકાળવી કે ના નીકાળવી આપણે બેન તો
અરે ગતું કોઈ નહીં થાય તો બધું મટી જાય. એટલે મારો દોઢ આલું છે મને,
છે.
છે.
છે
હેડો, બધું મટી જાય.
બરાબર?
હેડો.
એ બધું મટી જાય. એનો કોઈ દોઢ આલ્યો હોય, જુઓ દોઢ છે કમ્પ્લીટ.
હા
છે.
છે.
એરિયાના નામનો એના વળગાડ છે, એટલે જે માગે તમારે લાઈન આલવું પડશે એને, બરાબર?
હા, બરોબર છે ભુવાજી. આપણે
જે માગતું હોય એને પૂરું કરી આલવું પડશે, બરાબર?
હા, તો આપણે હાલ દઈશું,
વાપરજો કસરા ડોહા, ભુવાજી કહી.
હા,
હા
બોલો શું કહો? તો તમારા આજથી તમારે દુઃખ મટી જાય, તારે નખમે દુઃખ નહીં રહે,
હાલશું, પણ પછી આ નોમની રહેતો નહીં ને કશું, મટી જવું જોવે આપણે બસ તો.
હા,
બરાબર?
હા, તો આપણે એક વેણ હાલ દો, હેડો તાન, મટી જતો હોય તો.
લો આ વેણ.
આવી ગયું.
આવી ગયો ને,
બોલો બીજું? નખમે દુઃખ નહીં રહે. એના જે છોકરો માગે ને એ વસ્તુ તમારે પૂરું કરી આલવું પડશે એને.
તો તો તમે ઓય લાઈન બેહાડો ને એને બોલાવો કે એને શું શું
બરાબર છે.
બોલાવો લે એને, એને બોલાવજો હોય
જોવે છે.
એના અંદરથી બોલાતા હો.
બોલાવતો.
હેડો તો આપણે લઈને આવો તાન, હેડજો.
હેડો, આપણે લેતા આવે. ભુવાજી તમે બેહો, અમે લઈને આવા.
જોજો, વગે પકડજો બા.
સાલા જલેબી પેડા ઇધર કિધર જાય?
લેડો પેડા લાયા હું, જલેબી પેડા લાયો,
લો હેડો, પેડા ને બધું લાય હેડો તાણ આપણે.
હેડો, જલેબી પેડા લાયા.
ડબ્બલ વાર લાયો, ડબ્બલ વાર લાયો,
નહીં નહીં મેળાવે.
લો હેડો, ડબ્બલ વાળ
ડબ્બલ વાર લાયો.
નહીં મેળા.
લાય હેડો.
હેડો
એ ભરે ખેતના દુખા દુખાય પેટે.
હા નહીં, હા હા નહીં નહીં
હેડો
હા, નહીં કે હેડો આવરા તમે. હા હા,
શેમ્પલિયું બતાય, શેમ્પલિયું.
સેમ્પલ વગર પેકેટ પડ્યું આખે આખું.
હેડો.
લે
ના ના
હે, અરે તારા પેડા નહીં જોતા?
લો.
નહીં જોતા.
એ પેડા હાલો હે.
અલ્યા હાય.
એ ભલે એમાં આવું.
હા તો આ રા છોડ દો ડોહા, તમે છોડ દેજો.
હા લેડો તા.
આ છોડ દો.
પેલો મારું કોક લઈ ગયો.
ઓય, હાલો હાલો હાલે હાલો.
અરે આ ભાખરી તો હાલો ને. અલે હવે આવો ને ટૂંકો
આ ડોમરો ડોહો હે ને.
એ આ પેલું રાખ, પેલું રાખ.
ખાજો.
હાલો હાલો, પેલો લઈ હેડો. તમે કયો પેલો લઈ હેડો.
અરે પો પો ઊંચું ચડાય.
લડો
આ લીધું લે.
લો, આ લઈ હેડો.
પો પો
અલ્યા
આ જો આવું ભુવાજી કરે.
બધા મટી જાય, બધું મટી જાય.
આમ આવતો રે
આગો બેસ.
તમે તાર
અલ્યા અલ્યા, પણ મન ચમ મારે લ્યા
તમે તાર મેં
બે
તું?
તમને કીધું ને, મેં તમને કીધું ને એ વસ્તુ તમે મંગાવી દો, બધું નખમાં દુઃખ નહીં રહે ને,
હા,
હા તો પછી આપણે મંગાવી દઈએ બીજું શું.
બરાબર?
મંગાયેલા આપણે
જો આજે નખમાં દુઃખ નહીં રહે.
એ આપણે પેલો ગીત બાકી રહી ગયું.
હા તો એ પૂરું કરી નાખ.
લે તારા હાથમાં લઈ લે, હું તને સલામ આલું.
પૂરો કરી નાખો.
પેડા હે, પેડા હે.
પકડ પકડ
જલેબી.
જલેબી
જલેબી હે,
લે.
પેડા.
જલેબી હે.
ચવાણું પેડા જ માગે. જલેબી તો આપણે કેન્સલ કર્યું, નહીં ભાવતી.
હા હા, બધું હાલવાનું હે તને, બધું હાલવાનું લે.
હા તો એ જે માગે એ આલું.
બાલ બાલ લઈ ગયા આગળથી આમ ઊંચા મારા આવશી.
એમ
હવે બધું આવશે ઓમાં
ખાજો બબુ માના હમ બબુ ની બબુ.
બાપુ માના આમ.
આ બબુજી, આ બબુજી હ બબુ
તમે ચોથી લાયા?
પણ તમે તમે
તમે ચોથી લાયા?
બબુ
લઈને આવ્યા છો ને?
પ્રભુ.
બોલે તો ત્રણ રસ્તા.
આ આ ત્રણ રસ્તા જ્યો તો ખરી હો,
હા તો તઈ રસ્તા જ જવાનું આપણે.
હમણાં
ત્રણ રસ્તા જ્યો.
આ ત્રણ રસ્તે ગયો તો ખરી.
અલ્યા
તું તો બહુ દા
અલ્યા, પણ આમાં
પણ પેડા તને મળી જાય, તને બધું મળશે.
પેડા લાય.
શાંતિ. આ ભુવોજી કઈ એમ કર.
આટલે ડાઘો ડાઘો પડે આટલે
હા હા,
ને સાફ કરું બસ.
બસ.
એ વધારે પાડ્યો ડાઘો. બોલો આ આ શું અમે પેડા આવશી
લે પકડ, આ પેડા આલું બધું.
હા
હા, પેડા પેડા બધું આવશે.
હાથે હાથે
હવે હાથે હાથે આવશે.
હા,
ઓના મુઢો અભળાવો.
હા હા, હાથે હાથે આવશે, હાથે હાથે આવશે,
હા,
તું બોલ.
હાથે આવશે એમ કહો, હાથે
આવશે આવશે.
આવજે આવજે.
આવશે.
આવશે આવશે.
આવશી.
લે
બે આ તો ફીકું ફીકું ફર્સ્ટ લાગે.
એ
આવા પેડા
લે, મેઠું
તો
અલ્યા મેઠું
મેઠું હોય લે.
મોળા પેડા લાહી
મેઠું. અલ્યા
નહીં રંબુ.
રમવા
લે રમણ નહીં તો લે.
અરે આવું ને આવું કરે હવે શું કરવાનું?
નહીં. આવું ને આવું કરે ભુવાજી, આવું કરશે.
અલ્યા, ઓન હવે પકડી ઊભા રાખો ને.
લે તો મટી જાય તું. અરે ઓલો ઓલો.
એ પેડા પેલા પેડા
હા, અરે પેડા આલો લે.
પેડા હાલો, ઊભા થો,
હેડો પેડા પેડા પેડા.
લા લાવજે
હા પેડા પેડા.
હા
ઊભા થો.
લા.
લે, પેડા આલો લે બોલે.
પેડા હાલો, ઊભા થો.
આ
આ આ બીજા પેડા
એવું
આ લે લે.
દેજો.
સીધા બે પેલા પાછે હોય.
હલકે તો લપ દઈને લાફો.
જો આ ઘઉં હું ખવડાવું, મને આથી દુઃખ બધું મટી જાય.
એ ની મટે જલેબી જલે આ જવાનું પેડા વગર ના મટે.
હે મટી જાય. અરે જલેબી બલેબી બધું મળી જાય તને. અરે બધું મળી જાય લે. આ ખા,
પેલો પેલો દરવાજો
બધું આઈ જા.
તું આ પકડ.
પેલો દરવાજો ખુલ્લો દેખાય, નીકળો.
હા, ના નેકળે નેકળે લે.
પેડા આવશે.
હા, પેડા આવજે.
પેડા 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 છે બાબુ
ખા બબુ મારા
હા, બાબુ મારા લે.
માના પેડા હે, પેડા હે.
જોજે હો, હલકે એવો લાફો મારા કે પેલે ભોડું પિચકાય.
હા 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 લે.
હારું હારું.
હા હા, આઈએ બેડા.
આવું એમ છે તમે.
લે ઊભો થા.
એ
અલે ઊભો,
આયા પેડા.
દુઃખ મટી ગયું લે હેડે.
મટી ગયું, મટી ગયું.
અલે ઊભો થાય, અલે ઊભો થા,
એ ઉઠ.
અલે આને ઊભો કરો.
આવો ઊભો કર, આવો મટી ગયો. આવો
એ આવો રે, આવો આવો.
છે.
સે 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 સે
હવે હા, આટલું દુઃખ મટી જાય.
હા.
તારે જે માગે ને એ રહ્યું તને લાઈન ખવડાવી દેજો, એટલે વાત પૂરી થઈ જાય. એટલે વાતની
ભુવાજી, લાવવાનું ખવડાવવાનું ના નહીં,
પણ આ તો
હા.
પણ તમને બોલાયા સી હોય.
ખવડાવે વળી પાછું ઊભું થાય તો.
અરે થાય તો હું બેઠો, મને અડધી રાતે
એ આઈ હું
એ
ફોન કરજો.
એ
આઈ
આવ્યું જુઓ.
આઈ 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 લે,
આઈ
જો આ ભુવાજી
લે
હા હા,
આ
બુઆજી આ જુઓ.
આ બધા આવું જ કરે છે.
એ તો મળી જાય તને.
આ તમે એમ કરો, કોઈક હાથ મેલીને એને કોઈક એવો વચન નાખો
લે
હા,
તો
અલે
વચ્ચે
આગો.
બુઆજી,
વાત સાચી. આ જો આ ભુવાજી આવું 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 કરે,
ઈ પેડા નહીં ખવડાવતો એ જાય.
અલે
આવ આ જો મારી પાઘડીની આબરૂ નહીં રાખતો.
અલે બુઆજી,
અમાય
કોક કરો થોડા માગા બેહો.
અલા બે હવા દે ને ભાઈ. હવે મેકા હવે
બરોબર
અરે લે
બરાબર.
બરોબર, હા બરોબર.
બસ.
હવે રે તો મને કહેવા આવજો, હું અમદાવાદમાં રહું.
ત્યાં એ અમાજી તું કોણ હે તું?
એ ભુવાજી, માતાજી માળા હે.
ભુવાજી.
અમને અકલ ને સોની મોની પેડા ખવડાવતું નહીં.
લે બધું મટી જાય, બધું પેડા બેડા ચેલા ખાવા તા પેડા
એ એ
એ ભુવાજી, આ
અલે ઓય ઓય નહીં, ઓય નહીં.
અભરે અભરે આ ખાજી કેવું લાગ્યું?
આ
મસ્ત લાગ્યું.
અલા
મેઠું મેઠું હે ને?
લે મેઠું મેઠું છે, તું ખાજે જઈએ
હું તું નહીં ખાવું.
ખાઈ લે, ખાઈ લે.
તો તાર શું જોવા બોલ,
આ તો આમ થોડા આમ બે.
સાઈડમાં હેડો.
હું તને વચન આલું,
અલે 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 અલે
અલે અલે અલે પણ
તારે તારે
અલે
સાઈડમાં હેડો.
દુઃખ બુખ બધું મટી જાય.
અલે પણ સાઈડમાં તો બેહો.
હાથથી તું તારા બધું દુઃખ મટી જાય, ગોળ પણ બધું નીકળી જાય તારું હાથથી.
ગોળપણની પેડા ને સવાનું અને આ
બધું મળી જાય, બધું મળી જાય,
હા, બધું મળી જાય.
લાઈને ભાઈ ચાંદનો મળી જાય મળી જાય કરે લાય
બધું મળી જાય.
ચાંદનો ચાર જુઓ તારે નકમ
અલા
અલે
તું પાણી નાખી
અરે મને વાત સાચી.
બસ બસ લે બસ.
આ મારા
બસ લે.
અલે બસ લે, બુઆજી મત અડો લે.
અલે મારા તૂટી મારા
એ
આમ સાઈડમાં બેહો થોડા.
બેસ તું.
આ ભુવાજી આવું કરે, આવું
ઓ લે
આમ નજીક બેહો.
ભુવા
લે મને
વાત છે પણ નહીં આ તો.
આ આબરૂ નહીં રાખતો ભુવાજી.
લે લે, બધું
મેલ દે મેલ દે
લ્યો.
મટી જાય. તું શું માગે બોલ મારા પાસે.
બસ બસ.
હા મળી જાય,
પેડા
આ જો આ ભુવાજી આ આવું કરે,
અલ્યા આ પેડા
મને
હા
માગે તો અમારી
લઈને જવાનું.
મળી જાય, મળી જાય તને બધું મળી જાય.
હોય. અલ્યા
બોલ બીજું.
જલેબી કટકો જો.
હા મળી જાય, હા મળી જાય,
આપણે સવાનું તો આખું પેકેટ જોવે
હા
આખો આખો પેકેટ લાવશે મોટું.
આખું. બીજી વસ્તુ હા
હા હા,
હા મળી જાય, મળી જાય,
મારો ભાઈબંધ સમજી ગયો.
આપણે આપણે આ લાયા.
હા મળી જાય. બોલ હવે શું જોવે તારે? તાળી જોવો છે?
તારી
શું જોવે બોલ તારે?
વચન લેવું હે લાવવાનું?
તારી ખવડાય લે ખાવું
લે ખા.
અરે ખાવાનું નહીં ભુવા,
અલ્યા
લે તું
ભુવા ખાવાનું કે.
અલ્યા
બધું છે બરાબર કર તું.
આઈ જાય બધું.
જે આઈ જા.
બધું આવી જાય, આમ સીધા થઈ તો હેડો હવે.
અરે ભુવાજી લાવશે.
અરે હું લાવ્યો હું.
એક જ વસ્તુ
બોલ
આમ પેલું કહેવાય પેલું પેલું
આ ખાવું.
વચન.
વચન વચન હાલ કે મળી જાય બધું તો.
હા તને આજથી બધું મળી જાય, તું માગે બધી વસ્તુ મળી જાય.
હા
શરીરમાં બેસી જવું જોઈએ, નખમાં દુઃખ ના થવું જોઈએ.
તારે વચન આવવાનું કે હું વળીને આવું નહીં કરું.
હા, વળીને આવું નહીં જો.
હા વળી આવશે નહીં. જો આવે ને તો મને અમદાવાદ પૈસા લેવા આવજો તમે.
હા તો મુઈ વચન આલું કે આપણે ગાધા પાયે વળીને આવશો
ને ને
નહીં,
હા
હા, પણ ઈચ્છા થઈ જાય પાછું આવ્યું.
હા
હા
તો ઈચ્છા તો ઘડી ઘડી થાય.
હા.
હવે પચાસ રૂપિયાના પેડા ને સો રૂપિયાનું સવણું આવે, આમાં કંજુસાઈ તાર મુઢા હે
પણ અમદાવાદ આલવા આવવાનું મારે.
એટલે અમદાવાદ મને પૈસા
અલ્યા ડોહા શાંતિ રાખો.
એટલે હારું પણ આમ સીધા બેહો હવે હેડો.
મોણો મને હેરાન જોય.
આગો રે કાયદેસર.
લે પણ અલે આપણે મારો ચમ પણ.
તમારી વાજે માણસો હેરાન તો અમદાવાદ પૈસા મને લેવા આવ્યા.
હા
પેલું ચાલ આવશો એ રહ્યું.
એ આટલા બે કલાકમાં મંગાવી દીધી, લે એટલે વાત પૂરી થાય.
હા
લે
હેડો મંગાવી દઈએ આપણે.
મંગાઈ લે હેડો.
હા, મંગાવી દે ભાઈ.
જલેબી પેડા આવે એટલે ગળા હું શરીર છોડું, જો અડધો કલાકમાં ના આયા તો પછી આઈ
હા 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 હા, મંજૂર મંજૂર.
હારું હારું.
એક લાફો છોડ દેજો.
હા, છોડ દે છોડ દે.
છોડું.
અલ્યા ભુવાજી જો આવું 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 ને આવું કરે.
અલ્યા
એટલે હવે ભાઈ મટી જાય.
બીજો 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 બીજો
હા, મારે મારે મારે.
આલી આલી.
અલ્યા
ચલો અડધો કલાકમાં પાછી આવજો.
આ બસ માર માર કરે છે.
હા હાથ ભુવાજી હાથ મેલો બરા.
હા હા, મટી જાય. આજી અમાય આ જોરો માય
ભુવાજી હાથ મેલજો બરાબર.
આ અડધો કલાક પછી હાલ નહીં.
અમાય લે તું
ના ભુવાજી હાથ મેલો બરા.
ઓમાઓ.
લેટ મટી જાય.
મટી જાય બસ.
હો, હવે ઊભો થઈ જાય, પગ કંજેરી ઊભો થઈ જાય, ગટ્ટુ કોઈ ના થાય.
અલ્યા કચરા બા તમે
આવી ગયો તો પાછો.
આવો
કેટલી વારથી?
અભી હાલ.
લે હાલો.
એટલે પણ તમે
શું છે આ બધું? શું છે?
આ તો
કોઈ નહીં
એટલે પણ હોય ચમ
કોઈ નહીં, તબિયત
લે.
અલ્યા
ખરાબ નથી મારી.
બેહો છો લે, આમ સીધા બેહો હવે હેડો.
ભુવા પાઠ છે ભુવાજી છે.
શેનો
હા તો તને તાવ આવ્યો હતો ને એટલે ખાલી આયા તમે આમ.
મંચે તાવ આવ્યો તો હું તો હાજો તો ઘોડા જો.
અરે હા, ઘોડા જેવો જ છે તું.
તો પણ આમ સીધા બેહો હેડો,
હા
તો મને તાવ આવ્યો તો મને.
અલા લાકડા લઈને તો મેલીને હુર્યો હતો તમે.
એના પછી આપણે ફરવા આયા અમદાવાદ.
ફરવા અમદાવાદ આયા હતા.
અમદાવાદ હું જોતા આવું બહાર જઈને.
ના ના, હાલ કૂતરા કાઢી કૂતરું આવે પડશે.
ના, બહાર જઈને જોતા આવું, બહાર જઈને જોતા આવું.
ના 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 ના, નહીં
હા તો જા.
હારું જો હારું જવા દે.
જાવું હોય.
હું બહાર જઈને આવું, થોડો ફ્રી થતા આવું.
હારું હારું જવા દે.
હા થતા આવો.
હું આમ તો કોઈ લેતો નહીં રૂપિયા, બરાબર, પણ એકવીસો રૂપિયા પાટમાં તમારે મેળવા પડશે.
ભુવાજી, આ મારું બધું છે, આમ તો કોઈ લેતું નહીં.
હા
એકવીસો રૂપિયા છે ના તાન
ભુવાજી નિવેદના લઈ કે ના લઈ?
તો પણ આમ તો કે ના પાડી છે.
વાત હાસી, ઈ તો કોઈ લેતા નહીં. આ તો બધું એ નિવેદ નું લઈ.
બરાબર.
હારું હેડો તાર.
એટલે ભાઈ છોકરાને હાવ ચો મળતા
હા
તમારે નહીં વાપરવા, તમારે નહીં વાપરવા.
જેવો હતો.
અરે એકવીસો રૂપિયા હું હાલ દે, પણ બધું મટી તો જાય ને, વળી ઊભું તો નહીં થાય ને.
અરે નખમાં નખમાં તમારે દુઃખ થાય ને તો અડધી રાતના ફોન કરજો મને, હું અડધી રાતે આવીને ઊભો રહું.
બરાબર હે ડોહા?
અને આ પેડા બેડા માગે તો મંત્રીને ખવડાવો કરું તો બધું મટી જાય.
અરે ખવડાવી દીધું, બધું પતી ગયું.
ખવડાવી દીધું ને, હવે ઊભું નહીં થાય ને કોઈ.
આવો. અરે ગટ્ટુ પૂરી જાય.
બસ તો આપણે કરી નાખો તમને કઈ.
હા, આ દોઢ લઈ લો.
લડો આ પાટનો લઈ લે હેડો. બસ આઈ જડો
આવી
આઈ ગયો હેડો. કમ્પ્લીટ છે.
હા,
લડો હવે આપણે
બધું
લડો બસ પાટ ભાઈ તો અમે વાળા ફરક ચકલા દોણા નાખે પર હેડો.
હેડો શું પડ્યો હવે?
ઢગલા તો હમણાં નાખજો બરા.
તો નાખી પર હેડો કસાડો હેડો બાર ખાટલે બે હેડો.
હેડો હેડો બુઆજી આપણે.
એ છોકરા, આ પાડ પાડ દે.
હા.
આ તું પાછો આવો.